નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ 28 જૂન 2025ને વાર શનિવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદમાં જીરુના સૌથી ઊંચા ભાવ 4000 કરતાં નીચે જોવા મળી રહી છે. હમણાં કોઈ મોટી તેજીની સંભાવના જણાતી નથી, તેમજ જીરુના ભાવમાં મોટો કોઈ ઉછાળો પણ નહીં જોવા મળે. વરિયાળી અને રચકા ચીકુડીના ભાવ વધઘટ સાથે સ્થિર જોવા મળી રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. નમસ્કાર khedut મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 2500થી 3866 રૂપિયા, રાયડો 1125થી 1258 રૂપિયા, એરંડા 1280થી 1326 રૂપિયા, રજકો 4400થી 5250 રૂપિયા, મેથી 861થી 1225 રૂપિયા, રાજગરો 960થી 1030 રૂપિયા, ઈસબગુલ 1750થી 2161 રૂપિયા, અજમો 830થી 1980 રૂપિયા, વરિયાળી 1200થી 1300 રૂપિયા અને બાજરી 411થી 529 રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.